ખેતી નિયામક વિસ્તરણ કચેરી દ્વારા બિયારણ દવાઓ અને ખાતર ખરીદતા પહેલા માર્ગદર્શિકા જાહેર કરાઈ છે મહેસાણા જિલ્લા ખેતી નિયામક વિસ્તરણ એસએસ પટેલ દ્વારા ખેડૂતોના હિતમાં બજારમાં વેચાણ થઈ રહેલ નકલી બિયારણ તેમજ ખાતર નહીં ખરીદવા તાકીદ કરાઈ છે તથા બિયારણ દવાઓ અને ખાતર ખરીદતા પહેલા ખેડૂતોને સાવધાન રહેવા જણાવાયું છે ખેડૂતો માટે મહેસાણા ખેત નિયામક વિસ્તરણ કચેરી દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે કપાસમાં માત્ર બોલગાર્ડ એક અને બોલગાર્ડ બેને જ પરવાનગી આપેલી છે તથા પાંચ જી ચાર જી નામે વેચાણ થતું બીટી કપાસનું બિયારણ નકલી છે અને તેને કોઈ પરમિશન મળેલી નથી તો આ બિયારણ ન ખરીદવા તાકીદ કરાઈ છે બિયારણ બેગ ઉપર બેચ નંબર ઉત્પાદકનું નામ અને એક્સપાયરી ડેટ જોઈને જ ખરીદી કરવા તથા ખરીદી બાદ પાકું બિલ ફરજિયાત લેવા જણાવ્યું છે

બે લાખ પંચ્યાસી હજાર હેક્ટર ઉપરમાં ખરીદનું વાવેતર થતું હોય છે ખેડૂતોએ બિયારણ ખરીદી વખતે ખાસ કાળજી રાખવી જોઈએ કારણ કે બિયારણ એ પાયાનો અને અગત્યનો પરિબળ છે ખેત ઉત્પાદનમાં ખેડૂતો માટે ખૂબ જરૂરી છે આવા સમયે ખેડૂતોએ બિયારણ ખરીદી કરતી વખતે ખાસ કરીને પ્રમાણિત બિયારણ ખરીદ કરવાનો આગ્રહ રાખવો જોઈએ બિયારણ ખરીદી કરતી વખતે ખેડૂતોએ તેના ઉપરનું લેબલ જોવું જોઈએ જેમાં કંપનીનું નામ વેરાયટી સાથે સાથે એની પેકિંગની ડેટ અને એની એક્સપાયરી ડેટ આ ખાસ જોઈ લેવી જોઈએ એક્સપાયર્ડ થયેલું બિયારણ કોઈપણ સંજોગોમાં ખરીદી ન કરવી જોઈએ અને શંકાસ્પદ લાગતું બિયારણ કે જેના પર કંપનીનું નામ ન લખ્યું હોય લોટ નંબર ન લખ્યો હોય તો એવું બિયારણ બને ત્યાં સુધી ખરીદવું ન જોઈએ ખેડૂતોએ આ બિયારણ ખરીદી અને એનું પાકું બિલ લેવાનો ખાસ આગ્રહ રાખવો જોઈએ જેમાં નમૂના મુજબના બિલમાં લોટ નંબર સાથેની વિગતો લખેલી હોય તે પ્રકારનું બિયારણ નું બિલ લેવાથી ભવિષ્યમાં જો પણ કોઈ બિયારણમાં તકલીફ જણાય ઉગાવામાં કે બીજા કોઈ વાવેતર સમયે અથવા તો એના પછી કોઈ તકલીફ જણાય પાકમાં તો એ ફરિયાદ કરી શકે છે અને સાથે બી બિલ જોડી શકે છે બી બીટી કપાસની વાત કરીએ તો બીટી કપાસમાં વેરાયટીઓ ભારત સરકાર દ્વારા રજિસ્ટર કરવામાં આવતી હોય છે બીટી કપાસમાં ફોર જી જી એ કરી અને ખેડૂતોને વેચાણ કરવામાં આવતું હોય છે જે કાયદાકીય રીતે અમાન્ય છે આવું બિયારણ ખેડૂતોને વેચી શકાતું નથી જેથી આવું બિયારણ જોવા મળે તો અમારા ગુણવત્તા નિયંત્રણ તંત્ર દ્વારા કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે તો આ સર કોણ બનાવે છે આવા બિયારણ ઘણી વખત કોઈ લેભાગુ તત્વો હોય અથવા તો નાના અથવા શોર્ટ પીરિયડમાં કમાવાની ગણતરીવાળા હોય આવા લોકો બિયારણ મેળવી અને પેકિંગ કરી અને વેચાણ કરતા હોય છે તો આ વેચાણ અટકાવવું એ ગુણવત્તા નિયંત્રણ તંત્રની ફરજ છે અને એના ભાગરૂપે કાર્યવાહી થતી જ હોય છે પણ ખેડૂતોએ પણ આવા લિપાગુ તત્વોથી સાવધાન રહેવાની જરૂરિયાત છે